પણ કીર્તિ પટેલ તો શબ્દોથી ખરાબ છે. મમતા સોની, મારે તને જ કહેવાનું, કીર્તિ પટેલ તો કદાચ શબ્દોથી ખરાબ છે, પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો નહીં તો આખા ગામને ખબર છે.
તો મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે મિત્રો, કીર્તિ પટેલ અવનવા કલાકારો સાથે વિરોધ કરતી હોય છે, ત્યારે મિત્રો અત્યારે હાલ તેને મમતા સોની વિશે એક વિરોધ ઉપાડ્યો છે અને એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તમને ખબર હશે કે મિત્રો, વિક્રમ ઠાકોરના ફિલ્મોમાં કામ કરતી મમતા સોની, જેણે મિત્રો એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોના કારણે મિત્રો કીર્તિ પટેલ તેનો ખૂબ જ વિરોધ કરી રહી છે અને એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલી રહ્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? કીર્તિ પટેલને તમે સપોર્ટ કરો છો યા તો તમે મમતા સોનીને સપોર્ટ કરો છો એ કમેન્ટમાં જણાવજો અને આવા વાયરલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો આજે આપણે તમને એ પૂરો વિડીયો બતાવવાના છીએ. વિડીયો જોયા પછી તમે એક સારી એવી કમેન્ટ કરજો કે તમે કોને સપોર્ટ. મિત્રો, આપણે એ જાણીએ કે કીર્તિ પટેલ અને મમતા સોનીનો વિરોધ કેવી રીતે થયો.
કરો છો.
મિત્રો, સુરેન્દ્રનગરની અંદર મમતા સોનીનો પ્રોગ્રામ હોય છે અને તેમાંથી એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થાય છે અને એ વિડીયો મિત્રો કીર્તિ પટેલ સુધી પહોંચી જાય છે અને મિત્રો એ વિડીયો જોયા પછી કીર્તિ પટેલ મમતા સોનીને ગાળો એવી બોલે છે કે તમે વાત જ ના પૂછો. એ વિડીયો આપણે લાસ્ટમાં બતાવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હું પહેલાં તો તમને આ વિડીયો બતાવી દઉં, પછી તમે સારી એવી કમેન્ટ કરજો. તો તમે આ વિડીયો જુઓ કે મમતા સોનીને કીર્તિ પટેલ કેવું બોલી રહી છે. તો જુઓ આ વિડીયો.
પણ કીર્તિ પટેલ તો શબ્દોથી ખરાબ છે. મમતા સોની, મારે તને જ કહેવાનું, કીર્તિ પટેલ તો કદાચ શબ્દોથી ખરાબ છે, પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો નહીં તો આખા ગામને ખબર છે. હો, ચરિત્રહીન શું તું? આમ જોઈ લે, સુરેન્દ્રનગરમાં કેવા ઢુમકા લગાવતી હતી.
એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી રાજકીય શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઠુમકા લગાવી રહી છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલા ઇન્ટરનેશનલ
હે, આવા ઢુમકા લગા તું તો નાચવા જાસ. હે, 15-15 હજારમાં નાચવા જાસ, નાચવા જાસ. તો બેનને મારે ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટથી પ્રોબ્લેમ આવ્યો, મેં તમને ફોલો નતા કર્યા અને તમને ખબર નહીં કોકે કઈ કીધું એટલે અનફોલો કર્યા, પણ તમારા જેવા ઢુમકા અમે ચરિત્રહીન નથી. તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને 15,000 રૂપિયામાં એ આખા ગામને ખબર છે. હા, એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દોથી કદાચ ખરાબ હશું નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે, બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ.